અને પરીક્ષિત રાજાએ હાકોટો મારી અને કહ્યું કે જે હોય એ જલ્દીથી મારી સામે આવી જાય. એનું મૃત્યુ આવી ગયું છે, કાળ આવી ગયો છે. તલવાર ખેંચી અને આવાહન કર્યું કલિયુગનું, અને ત્યાં તો કલિયુગ પ્રગટ થઈ ગયું, રૂપ લઈને હાજર થઈ ગયું. ક્ષમા ક્ષમા મહારાજ, ક્ષમા વીરસ્યભૂષણમ. તમે ક્ષત્રિય છો, તમારે શરણે જે આવે એને તમે ક્યારે મારતા નથી એવી મને ખબર છે. કોઈ રહેવાનું સ્થાન તમારા રાજ્યમાં તમારે આપવું પડે મને. ચાર જગ્યા આપી. કેટલી જગ્યા? ચાર જગ્યા આપી અને કીધું કે જા, જ્યાં જ્યાં જે જે ઘરે શરાબ પીવાતો હશે ત્યાં તારો વાસ થશે. જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તારો વાસ થશે. જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તારો વાસ થશે. જ્યાં માંસાહાર થતો હશે, માંસાહાર જ્યાં થતો હશે ત્યાં તારો વાસ થશે. અને જ્યાં ચોરી થતી હશે, જ્યાં ચોરીનું ધન હોય ત્યાં તારો વાસ થશે. અનીતિનું સોનું જેના પાસે હશે, અનીતિનું સોનું, એમાં તારો વાસ થશે. અનીતિનું ધન હશે ત્યાં તારો વાસ થશે. બધા સ્થાન ખરાબ મળ્યા, પણ એક સ્થાન હારામાં હારું મળી ગયું છે, અનીતિનું સોનું, સોનામાં વાસ થયો. આજે પણ કલયુગમાં કહેવાય છે કે જીવનમાં એક વખત તો એક તોલો સોનાનું દાન કરવું જ જોઈએ.